શું તમે ક્યારેય પાલકના પાતરા ખાધા છે? એકવાર આ રીતે બનાવજો, કિલો કિલો પાલક લાવશો એની મારી ગેરંટી છે. મસ્ત મજાના હેલ્ધી ટેસ્ટી પાલકના પાતરા બનાવવા એક બાઉલમાં મેં એક કપ ચણાનો લોટ લીધો છે. એમાં એક ટેબલ સ્પૂન આદુ મરચાની પેસ્ટ ઉમેરીએ, સાથે અડધી ચમચી મીઠું, એક ટેબલ સ્પૂન ધાણા જીરું, એક ટેબલ સ્પૂન લાલ મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, વન ફોર ટીસ્પૂન હિંગ, બે ટેબલ સ્પૂન આમલીનો પલ્પ અને બે ટેબલ સ્પૂન જેટલો દેશી ગોળ ઉમેરી થોડું થોડું કરતા જે પાણી ઉમેરીશું વન ફોર્થ કપ જેટલું અને મીડિયમ ઘટ ખીરું બનાવીશું. હવે પાતરાના રોલ વાળવા મેં દોઢસો ગ્રામ જેટલા મોટા પાલકના પાન લીધા છે. તો પાન મોટા અને થોડા જાડા હોય એવા પસંદ કરવાના અને પાનની પાછળ જો આ રીતે જાડો નસોનો ભાગ હોય તો ચાકુથી આ રીતે કાપી લેવાનો. હવે પાતરાના રોલ વાળવા એક પાલકના પાનને લઈ આ રીતે ઊંધું રાખવાનું. લાઇટ ગ્રીન ભાગ હોય ત્યાં તમારે આ રીતે બેટર લગાવવાનું. હવે અડધું પાન ઢકાય એ રીતે બીજું પાન મૂકી બેટર લગાવીએ. એ જ રીતે ત્રીજું પાન અને ચોથું પાન મૂકી બધા પાન પર બેટર લગાવીએ. પછી આપણે આ રીતે નીચેથી રોલને થોડો ફોલ્ડ કરી આડો રોલ વાળી લઈએ. તો બિલકુલ આ જ રીતે બધા પાતરાના રોલ વાળી લેશું. હવે રોલને સ્ટીમ કરવા કાણાવાળી પ્લેટ સ્ટીમરમાં રાખીએ. એને હલકા તેલથી ગ્રીસ કરી પાતરાના રોલ મૂકીએ. પછી હાઈ ફ્લેમ પર પંદર મિનિટ માટે બાફી લઈએ. પંદર મિનિટમાં પાતરા તૈયાર છે. તો પાતરા થોડા ઠંડા થાય એટલે ચાકુથી કટ કરી લઈએ. હવે પાતરાને વઘારવા એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. એમાં વન ફોર ટીસ્પૂન રાઈ, એક ટીસ્પૂન જીરું, મીઠા લીમડાના પાન અને સફેદ તલ ઉમેરી વઘારને મિક્સ કરીએ. પછી સમારેલા પાતરા ઉમેરી મિક્સ કરી ગરમા ગરમ સર્વ કરો, મજા પડી જશે.